આજે સવારથી જ આભ ફાટ્યું હોય એમ મેઘરાજા વર્ષોથી જાણે અતૃપ્ત ધરતી માતા પર મુશળધાર વરસી રહ્યા હતા. ભર બપોરે પણ અંધકારમય રાત્રિનો આભાસ થતો હતો. વાતાવરણની ભયંકર પરિસ્થિતિ સહદેવની જેમ પહેલાથી જ પામી ગયા હોય એમ પપ્પાએ આજે સવારે જ મને નોકરી પર નહીં જવાનું કહ્યું હતું, પણ હું એકની બે ના થઈ. મને હવે મારી જાત પર ગુસ્સો આવતો હતો. હું વિચારોના પૂરમાં જાણે કે તણાતી હતી ત્યાં જ મારી મિત્ર રિંકુ મારી કેબિનમાં આવી. અરે રિયા, તું હજી ઘરે જવા માટે નીકળી નથી? બહાર તો મેઘરાજાએ માજા મૂકી છે. જો વરસાદના પાણી બધે ભરાઈ જશે તો તારે ઘરે પહોંચવાનું અઘરું થઈ જશે. હા રિંકુ, તારી વાત તો સાચી છે. મને પણ હવે ચિંતા થાય છે. કંપનીના મેનેજર સાહેબ પાસે રજા લઈ હું બસ સ્ટેન્ડ જવા નીકળી. મારી 50 મિનિટની વરસાદમાં કરેલી તપસ્યા બાદ મને એક રિક્ષા મળી. મારા જીવમાં જીવ આવ્યો. પૂછપરછ વિભાગમાં જઈ બસ વિશે પૂછતા મને ખબર પડી કે આગળ હાઈવે પર પાણી ભરાઈ ગયા હોવાથી બધી બસ રદ કરી દેવામાં આવી છે. મમ્મીની તબિયત સારી ના રહેતી હોવાથી મારું ઘરે પહોંચવું પણ ખૂબ જરૂરી હતું. પૂરજોશમાં ફૂંકાતા પવન તથા આટલા વરસાદમાં પણ મારા શરીરે પરસેવો છૂટવા લાગ્યો. આખરે મેં કોઈ પણ વાહનમાં લિફ્ટ માંગી મારા ઘરે વડોદરા પહોંચવાનું નક્કી કર્યું. વરસાદના કારણે વાહનોની અવરજવર ઓછી હતી. જે થોડા ઘણા વાહનો આવતા હતા તેમને હું હાથ કરી ઊભા રાખવાના પ્રયત્નો કરવા લાગી. પ્લીઝ ભગવાન, કોઈને તો મોકલો. મેં ભગવાનને પ્રાર્થના કરી અને ભગવાને મારી પ્રાર્થના સાંભળી હોય એમ એક કલાક પછી એક ગાડી મારી નજીક આવી ઊભી રહી. અજાણી વ્યક્તિ પાસે લિફ્ટ માંગી બેસતા મારું મન ખચકાટ અનુભવતું હતું, પણ મારી પાસે બીજો કોઈ રસ્તો ન હતો. ગાડીનો કાચ થોડો ખુલ્યો, પરંતુ ધોધમાર વરસાદમાં કશું અસ્પષ્ટ દેખાતું હતું. એક્સક્યુઝ મી, પ્લીઝ મને વડોદરા સુધી લઈ જશો? વરસાદ વધુ છે એટલે બીજા કોઈ વાહનો મળતા નથી. મેં મારી સમસ્યા એક શ્વાસે જણાવી. એ યુવકે ગાડીનો આગળનો દરવાજો ખોલતા મેં મારી છત્રી બંધ કરી અને હું એ યુવક સાથે આગળની સીટ પર બેઠી. રિયા, તું? ડ્રાઈવર સીટ પર રવિને બેઠેલો જોઈ મારા હૃદયમાં ધ્રાસકો પડ્યો. મેં ક્યારેય વિચાર્યું નહોતું કે રવિ સાથે આ જન્મે ફરી મળવાનું થશે. થોડીવારની નીરવ શાંતિ બાદ રવિએ વાત કરવાની હિંમત કરી. રિયા, તું અહીં કેમ? હું અહીં એક કંપનીમાં નોકરી કરું. મને મારા ભીના દુપટ્ટા વડે શરીર લૂછતી જોઈ રવિએ તરત જ એનો રૂમાલ આપ્યો. રૂમાલ આપતા એના હાથનો થયેલ સ્પર્શ મારા આખા શરીરને જાણે ભીંજવી ગયો. ફરી અમારી નજર મળી. 2 વર્ષ બાદ રવિ સાથે થયેલી મુલાકાત અને ગાડીમાં વાગતા રોમેન્ટિક ગીતો મને ફરી અમારી ભૂતકાળની સોનેરી યાદોમાં લઈ ગયા. રવિ સાથેની મારી પ્રથમ મુલાકાત, નોટબુક લેવા આપવાથી શરૂ થયેલ અમારી મિત્રતા તથા આવી જ એક વરસાદી સાંજે રવિએ મારા કપાળ પર હળવું ચુંબન કરીને કરેલો પ્રેમનો એકરાર. એક પછી એક સંસ્મરણો મારા મગજ પર કોઈ ફિલ્મની જેમ ચાલવા લાગ્યા. અમે બંને એકબીજામાં એવા ખોવાઈ ગયા હતા કે કોલેજમાં સૌ કોઈ અમને લવબર્ડ્સ તરીકે ઓળખતા. રવિ સાથે વિતાવેલી સુંદર યાદોનું એક પૂર મારા મન મસ્તિષ્ક પરથી વહેવા લાગ્યું. અચાનક ગાડીની બ્રેક વાગતા હું જાણે થોડી ભાનમાં આવી. આગળ કોઈ ઝાડ પડ્યું હતું, રસ્તો પણ બંધ હતો. મારી ચિંતામાં થોડો વધારો થયો. મેં ફોન કરવા મોબાઈલ પકડ્યો, પરંતુ મારો ફોન બંધ થયેલો જોઈ રવિએ ઘરે જાણ કરવા મને એનો મોબાઈલ આપ્યો. મારા ચહેરા પર વર્ષો પછી ખુશી આવી. રિયા, આ ઝાડ ખસેડવાની કામગીરી પૂર્ણ થાય ત્યાં સુધી આપણે સામેની હોટલમાં ચા નાસ્તો કરી થોડીકવાર બેસીએ. ચા નાસ્તો કરતાં અમે બંને જણાએ એકબીજાનું જીવન કેવું ચાલી રહ્યું છે તેની વાતો કરી. રવિના લગ્ન થઈ ગયા હતા એ સાંભળી મારી આંખો ભીની થઈ ગઈ. 3 વર્ષના ગાઢ પ્રેમ બાદ અમારા ભાગ્યમાં વિયોગ આવ્યો હતો. અમારા મન એકબીજા સાથે મળી ગયા હતા, પરંતુ અલગ અલગ સમાજના હોવાથી પરિવારજનોએ લગ્નની સંમતિ ના આપી. વળી રવિએ તો મને ભાગીને લગ્ન કરવા જણાવ્યું જ હતું. પરંતુ મારા પપ્પાએ મને ધમકી આપી હતી કે જો હું કોઈ ખોટું કૃત્ય કરીશ તો સમાજમાં તેમની આબરૂ નહીં રહે અને તેઓ મોતને વહાલું કરશે. આખરે પરિવાર માટે અમે અમારા પ્રેમનું બલિદાન આપ્યું. હવે એકબીજાને ક્યારેય ન મળવાનો નિર્ણય લીધો. આજે 2 વર્ષ બાદ નસીબે અમને ફરી એકવાર મળાવ્યા, પરંતુ અફસોસ હવે રવિના લગ્ન થઈ ગયા હતા અને મારી પણ સગાઈ થઈ ગઈ હતી. રિયા, તું ખુશ છે? રવિના સવાલનો જવાબ મારી પાસે નહોતો. સાચું કહું રિયા, તારા સિવાય કોઈને પ્રેમ નથી કરી શક્યો. પરિવારની ખુશી માટે બસ આ સંબંધથી જોડાયેલો છું. રવિ મારી નજીક આવ્યો. રવિના હાથનો હૂંફાળો સ્પર્શ મારા હાથને થતાં શરીરમાં એક ઝણઝણાટી થઈ ગઈ. અમે જાણે વર્ષો બાદ મળ્યા હોઈએ એમ અમારા હોઠ બંધ પણ આંખો અને પ્રેમાળ સ્પર્શ એકબીજા સાથે વાતો કરવા લાગ્યા. વેઇટરે રવિને આવીને કહ્યું કે સાહેબ, વરસાદ વધુ છે, આગળનો રસ્તો પણ બંધ છે, તો થોડો સમય અહીં રોકાઈ જવું જ તમારા માટે યોગ્ય છે. આજનો વરસાદ જાણે કે અમારા મિલન માટે જ આવ્યો હોય એમ બંધ થવાનું નામ જ નહોતો લેતો. પલળેલું શરીર અને સુસવાટા મારતો પવન, મારું શરીર ઠંડીના કારણે ધ્રૂજવા લાગ્યું. રવિએ મારો હાથ જોરથી પકડ્યો. અચાનક વીજળીના મોટા અવાજે ધડાકા થવા લાગ્યા. હું ગભરાઈ અને મેં રવિને મજબૂત રીતે પકડી લીધો. મારા ધબકારા બહાર વરસી રહેલા વરસાદ કરતાં પણ ઝડપી બન્યા. રવિએ મને આલિંગનમાં લીધી. ધીરે ધીરે એનો હાથ મારા શરીરે ફરવા લાગ્યો.
અમારા હોઠ મિલનની અદ્ભુત ક્ષણોને માણી રહ્યા. અવર્ણનીય ખુશી, સુખ તથા સંતોષની લાગણી હૃદય અનુભવવા લાગ્યું, પરંતુ અમારા પ્રેમની આવરદા ઓછી હતી. અચાનક રવિના મોબાઈલમાં રિંગ વાગી. અમારી સુખદ ક્ષણોમાં જાણે ભંગ પડ્યો. રવિએ મારાથી થોડી દૂર જઈ ફોન પર વાત કરવાની શરૂઆત કરી. હા ડાર્લિંગ, આવું જ છું. રવિની તેની પત્ની સાથેની વાતો સાંભળીને અભાન એવી હું જાણે કે સભાન થઈ ગઈ. મને સમજાયું કે રવિ હવે મારો નથી રહ્યો અને હવે મારા શરીર પર પણ રવિનો કોઈ અધિકાર નથી રહ્યો. સમાજના બંધનોને અમારા નસીબમાં આ જીવન વિયોગ લખ્યો છે. વરસતા વરસાદમાં મારા પ્રેમના અરમાનોને ભીંજવતી, આંખોમાં અશ્રુઓનો સમુદ્ર ભરી મારા આંસુઓને વરસાદના પાણી સાથે ભેળવતી, વિયોગની વેદના સહેતી હું ખૂબ જ ઝડપથી પાછળ જોયા વગર રસ્તા તરફ દોડી નીકળી. મિત્રો, તમને મારી આ સ્ટોરી પસંદ આવી હોય તો લાઈક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી હું અન્ય સ્ટોરી તમારા સુધી પહોંચાડી શકું. Thank you.